surat કોર્ટ બિલ્ડિંગમાં શુક્રવારે સવારથી જ મહાનગરપાલિકા અને વિધાનસભાની ચૂંટણી જેવો જ માહોલ જોવા મળ્યો હતો. સવારથી જ શરૂ થયેલા મતદાનમાં આખરે પ્રમુખ તરીકે ઉદય પટેલ અને ઉપપ્રમુખ તરીકે અભિષેક શાહની જીત થવા પામી છે. surat શહેરના વકીલો મહિનાઓથી જેની રાહ જોતા હતા તે સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની વર્ષ બે હજાર ચોવીસ માટેની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી, જેમાં પ્રમુખ તરીકે ઉદય પટેલ ઓગણીસો સાડત્રીસ મત મેળવી વિજય થયા હતા. ઉપપ્રમુખ તરીકે અભિષેક શાહ, મંત્રી પદ પર અશ્વિન પટેલ, સહમંત્રી પદ પર નિર્મલ ઉર્ફે નેવિલ બકરિયા તેમજ ખજાનચી પદ પર અનુપ પટેલનો વિજય થયો હતો. તો પ્રમુખ પદ, ઉપપ્રમુખ પદ, મંત્રી, સહમંત્રી અને ખજાનચી ઉપરાંત અગિયાર કારોબારી સભ્યો માટે ચૂંટણી યોજાતી આ વખતે વકીલોમાં ભારે ઉત્સુકતા જોવા મળી હતી. સવારે નવ વાગે શરૂ થયેલું મતદાન બપોરે સાડા ચાર કલાક વાગ્યા સુધી ચાલી રહ્યું હતું. ત્યારબાદ પણ કેટલાક વકીલો મતદાન માટે આવ્યા, પરંતુ સમય થઈ ગયો હોવાથી તેમને મતદાન કરવા દેખાયું નહોતું. પ્રમુખ પદ માટેની ચૂંટણીમાં વિજેતા ઉમેદવાર ઉદયકુમાર પટેલને ઓગણીસો સાડત્રીસ મત મળ્યા હતા, જ્યારે હિરલબેનને ત્રણસો સુડતાલીસ મત અને ટર્મિસભાઈને સાતસો ચાલીસ મત મળ્યા હતા. ખજાનચી પદના ઉમેદવાર અનુકુમાર પટેલને અગિયારસો એકાણું મત અને મયંકકુમાર ચૌહાણને એક હજાર સત્તર મત અને બ્રિજેશકુમાર લાઠિયાને સાતસો ત્યાસી મત મળ્યા હતા. સહમંત્રી પદના ઉમેદવાર નિર્મલ બાકરિયાને સત્તરસો પાસઠ મત અને વિશાલભાઈ લાઠિયાને બારસો ઓગણસાઠ મત મળ્યા હતા. ઓગણત્રીસ મત રદ થયા હતા. મંત્રી પદ ઉમેદવાર અશ્વિનકુમાર પટેલને પંદરસો અઠ્ઠાવીસ મત, નિવેશકુમાર માનિયાને ચૌદસો સત્યાસી મત મળ્યા હતા, ત્યારે તેત્રીસ મત રદ થયા હતા. ઉપપ્રમુખ પદના ઉમેદવાર અભિષેક શાહને અઢારસો અને અઠ્ઠાવન મત અને અનિલ જાદવને અગિયારસો અડસઠ મત મળ્યા છે. ચૂંટણીનું પરિણામ આવતા જ વકીલોમાં કઈ ખુશી કઈ ગમ જેવો માહોલ જોવા મળ્યો હતો. વાત એમ છે કે આ પરિણામ પહેલા તમામ ઉમેદવારોને એવો પાકો વિશ્વાસ હતો કે તે પોતે જ જીતશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.